સુરત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરીએ સ્માર્ટ મીટરને લઈ આવેદન આપ્યું છે. ડીજીવીસી દ્વારા સ્માર્ટ મીટર લોકોને લગાવવા જબરજસ્તી થઈ રહી છે. ડીજીવીસી દ્વારા જે લોકો સ્માર્ટ મીટર નહીં લગાવેલ તો ઘરનો પાવર કટ કરવા જેવી ધમકીઓ આપ્યા હોવાના આક્ષેપો છે. સ્માર્ટ મીટર હટાવો તેવા બેનર લઈ વિરોધ કરાયો. ઉર્જા મંત્રાલય દ્વારા કહેવામાં આવ્યું છે કે જે ગ્રાહક ઈચ્છે તે ત્યાં સ્માર્ટ મીટર લગાવવામાં આવે. સ્માર્ટ મીટર લગાવવા ડીજીવીસીએલની દાદાગીરી સામે વિરોધ નોંધવામાં આવ્યો છે.
આમ આદમી પાર્ટી દ્વારા જે છે તે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના જે લોકો છે એ અહીં ઉપસ્થિત છે. પાર્ટીના જે તમામ લોકો છે હાલ જે ઉપસ્થિત છે. સ્માર્ટ મીટરના વિરોધમાં જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેને લઈને આપણે જાણીશું. જે આજે જે આજ રોજ તમારા દ્વારા જે પરિપત્ર આપવા જે આવેદન આપવામાં આવ્યું છે, શું છે વિગત તેમાં?
જે રીતે ગુજરાતભરની અંદર સ્માર્ટ મીટર લગાડવાનું જે ભાજપ દ્વારા કાવતરું ચાલી રહ્યું છે, લોકોના ખીચામાંથી સ્માર્ટ રીતે પૈસા કાઢવાનું, જે બાબતે આમ આદમી પાર્ટી સખતમાં સખત વિરોધ કરે છે. આના પહેલા પણ અમે લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને આજે ફરી વખત અમે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટરશ્રીના માધ્યમથી અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ. અમારી માંગણી એટલી છે કે હાલમાં જે પ્રમાણે ડીજીવીસીએલ દ્વારા લુખ્ખી ધમકીઓ આપવામાં આવી રહી છે, જે પ્રમાણેની નોટિસો આપવામાં આવી રહી છે, લોકોને ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવા પડશે, જો નહીં લગાવો તો તમારો પાવર કાપી નાખવામાં આવશે, આવી જે ધમકીઓ આપવામાં આવી રહી છે એ બાબતે અમે કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદન આપીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જે કાંઈ બધું ચાલી રહ્યું છે તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે. એક બાજુથી ઉર્જા મંત્રાલય એવું કહે છે કે ભાઈ ફરજિયાત સ્માર્ટ મીટર નથી, જે ગ્રાહક ઈચ્છે એ જ લગાડી શકે, અને બીજી બાજુ ડીજીવીસીએલ પોતાની દાદાગીરી ચલાવી રહી છે, જે બિલકુલ યોગ્ય નથી. અમે સૌ આ બાબતનો વિરોધ નોંધાવીએ છીએ, સખત શબ્દોની અંદર નિંદા પણ કરીએ છીએ. તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં નહીં આવે તો લોકોને સાથે રાખીને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, પરંતુ આ સ્માર્ટ ચીટરોને સ્માર્ટ મીટર લગાવવા નહીં દઈએ.
પછી કેટલીક જગ્યાઓ તો એવી છે કે લોકોને ખબર પણ નથી પડી અને સ્માર્ટ મીટર લાગી ગયા છે.
જી ચોક્કસ, એ વાત એકદમ સાચી છે કે ઘણી બધી જગ્યાઓ પર જ્યાં એકદમ નાનો વર્ગ રહે છે અને ખોટી રીતના ધમકાવીને સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે. ઘણી વખતે તો એવું થાય, એમને ખબર જ નથી હોતી કયા ફોર્મમાં સહી કરે છે, જબરદસ્તી એમના ફોર્મમાં સહી કરાવીને જ્યારે એ લોકો હોતા જ નથી એ સમયે આ સ્માર્ટ મીટર લગાડી દે છે. આ જે બેધારી નીતિ છે, જે પ્રમાણેના લોકોના ખીચા ખાલી કરવાનું જે કાવતરું છે, એ બાબતે તમામ લોકો વિરોધ નોંધાવે છે. આમ આદમી પાર્ટી પણ સખત શબ્દોની અંદર વિરોધ નોંધાવે છે અને હજી પણ જો આ ચાલતું રહેશે તો પછી અમે રોડ પર ઉતરીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
જી, આ હતા આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે, તેમનું પણ કહેવું છે કે જે પ્રમાણે જે હાલ જે પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે, પરિસ્થિતિને પગલે જે લોકોને સમજાવી બુજાવી નહીં, પરંતુ લોકોને જબરજસ્તી જે સ્માર્ટ મીટર લગાવવા બાબતે જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેને લઈ આમ આદમી પાર્ટી દ્વારા જે છે તે હાલ જે આવેદન પત્ર આપવામાં આવ્યું છે અને સાથે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. ધર્મેન્દ્ર રાણા, સત્ય ડે ન્યૂઝ, સુરત.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.